આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે.
જે સમયે તમે ચૂંટણી લડી રહ્યા હતા એ સમયે તમે પાટીદાર સમાજના નામે અમરેલીની અંદરથી મત મેળવ્યા છે. દરેક આગેવાનો અત્યારે મેદાને છે, એ કોઈ પણ વ્યક્તિ રાજનીતિ નથી કરી રહ્યું.
કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે.
હું અમરેલીનો સાંસદ છું, ગુનો દાખલ થઈ ચૂક્યો છે, મારે આમાં કાંઈ જ બોલવાનું નથી, આવું bharat sutariya કહી રહ્યા છે. એક દીકરીના બાપને એની વેદના સમજાય. અમરેલીના પ્રતિનિધિ તરીકે તમે એમ કહો કે મારે આમાં કશું જ બોલવાનું થતું નથી, તો જે સમયે તમે ચૂંટણી લડી રહ્યા હતા એ સમયે તમે પાટીદાર સમાજના નામે અમરેલીની અંદરથી મત મેળવ્યા છે. ભરતભાઈ, પાટીદાર સમાજના દરેક આગેવાનો અત્યારે મેદાને છે, એ કોઈ પણ વ્યક્તિ રાજનીતિ નથી કરી રહ્યું, માત્ર ને માત્ર એ પાટીદાર સમાજની દીકરીને ન્યાય મળે એ માટે અત્યારે એ લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. અત્યાર સુધી અમરેલીના સાંસદ bharat sutariya માટે એ ખૂબ સારી વાતો સાંભળી હતી કે bharat sutariya એ ખેડૂતના નેતા છે, bharat sutariya એ ખેડૂત પુત્ર છે. પરંતુ આજે ભરત સુતરિયાના નિવેદન સાંભળીને તમને એવું લાગશે કે ભરતભાઈ, તમારે આ જવાબ આપતા પહેલા તમારે વિચારવું જોઈતું હતું કે જો આ જ ઘટના તમારા પરિવારના કોઈ સભ્યની દીકરી સાથે બની હોત તો તમે આ જવાબ આપે? એક સાંસદ છો તમને, અને તમને બોલવા માટે માત્ર 18 સેકન્ડ જ મળી. જે જિલ્લાનું તમે પ્રતિનિધિ કરી રહ્યા છો, જે જિલ્લાની તમે જવાબદારી નિભાવી રહ્યા છો, એ જિલ્લાની દીકરી સાથે આ પ્રકારની ઘટના બને છે અને તમે એમ કહો છો કે કાયદો એ કાયદાનું કામ કરે છે, પોલીસ પોલીસનું કામ કરે છે, મારે આમાં કાંઈ જ બોલવાનું નથી, આ રાજકીય સ્ટન્ટ છે. તો સાહેબ, રાજકીય સ્ટન્ટ તો તમારા જ પક્ષના નેતાઓએ ઊભો કર્યો છે. તમારા જ પક્ષના તાલુકા પંચાયતના એ પ્રમુખ, એના લેટર ઉપર આખું વાયરલ થયું. વાયરલ કરનાર તમારા જ પાર્ટીના યુવા મોરચાનો પૂર્વ પ્રમુખ, અમરેલી જિલ્લાના ભાજપના નેતા અને અમરેલી જિલ્લાના ભાજપના ધારાસભ્ય. ખટરાગ તમારા અમરેલી જિલ્લામાં, વિવાદ તમારા ભાજપના અમરેલી જિલ્લામાં, અને તમે એમ કહો કે પોલીસ પોલીસનું કામ કરે, આમાં રાજનીતિ થાય છે. ભરતભાઈ, જે અવાજ ઉઠાવે છે ને એને તો બોલવા દો. જો એ દીકરીના પરિવારને ન્યાય મળતો હોય એ પરિવારના બાપ પાસે જાઓ, એ દીકરીના બાપ પાસે જઈને એની વેદના સાંભળો એકવાર કે શું હાલત છે એમની.
કુંવારી દીકરીનું amreli police સરઘસ કાઢે તમે એમ કહો કે કાંઈ નથી. સાંભળો એકવાર આ ભરતભાઈ શું બોલ્યા એ.
આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે, એ પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. અને મૂળ આમાં કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે. એટલે હું સમાજને કહું છું કે આમાં કોઈ રાજકારણ લાવવું નહીં. આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે, એ પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. અને મૂળ આમાં કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે. એટલે હું સમાજને કહું છું કે આમાં કોઈ રાજકારણ લાવવું નહીં.
18 સેકન્ડના એ ભરતભાઈના શબ્દો સાંભળ્યા ને તમે? એક દીકરીના બાપ તરીકે તમે જરા કહો કે તમારા જિલ્લાનો પ્રતિનિધિ આ રીતે કોઈ જવાબ આપે તો કેવું લાગે? હવે અહીંથી એ સવાલ ભરતભાઈને પૂછવા છે અને હવે ભરતભાઈએ ખુલીને એ મામલે જવાબ આપે. ભરત સુતરિયાના પરિવારમાંથી કોઈ દીકરીનું સરઘસ આ રીતે નીકળ્યું હોત આવી જ ઘટનાઓમાં તો bharat sutariya માત્ર 18 સેકન્ડ બોલે. પાટીદાર સમાજની દીકરીની ન્યાય માટે સમાજના આગેવાનો અત્યારે આગળ આવી રહ્યા છે. એ સમાજના એવા આગેવાનો આગળ આવી રહ્યા છે ભરતભાઈ કે જે તમે વિચાર્યું પણ નહીં હોય. આ તમામ એ સમાજના મોભીઓ, પાટીદાર સમાજના આગેવાનો મેદાને છે. હું રાજકીય નેતાની વાત નથી કરી રહ્યો અને તમે એમ કહો છો કે પોલીસે પોલીસનું કામ કરે છે, કાયદો એ કાયદાનું કામ કરે છે. હવે આમાં ગુનો દાખલ થઈ ગયો છે. તમે એક સાંસદ છો ભરતભાઈ, નિવેદન આપતા પહેલા તમારે એ વખત વિચારવું જોઈતું હતું કે જે દીકરીની ધરપકડ રાત્રે 7:30 વાગ્યા પછી થઈ છે એ કાયદો હતો? જે દીકરી ત્યાં નોકરી કરતી હતી એ નોકરી કરનાર દીકરીની ધરપકડ કરી અને જાહેરમાં એ દીકરીનું સરઘસ કાઢ્યું. કોઈ મહિલાનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે ત્યારે એની ઓળખ છુપી કરવામાં આવે છે. આ કાયદો હતો? જો તમે તમારા જિલ્લા પોલીસ વડા જે પ્રકારે નિવેદન આપે છે એ જ પ્રકારે તમારે નિવેદન આપવા હોય તો મહેરબાની કરીને હવે નિવેદન ના આપતા, અને જો નિવેદન આપવા હોય તો ખુલીને સવાલોના જવાબ આપજો. ભરત સુતરિયાના 18 સેકન્ડના જવાબ એમના પરિવારની દીકરીની સામે હોત તો 18 સેકન્ડ જ બોલે કે વધારે બોલે? પહેલો એ સવાલ અને ત્યારબાદ આગળ પછી વાત. તમારું શું માનવું છે ભરત સુતરિયાના નિવેદનને લઈને અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને પાટીદાર સમાજની દીકરીને ન્યાય મળવો જોઈએ કે નહીં એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.